તો નવસારીમાં પૂરની સ્થિતિ વચ્ચે તંત્ર નિંદ્રાધીન પકડાયું છે, ત્યારે વીસથી વધુ લોકો અંબિકા નદીના પટમાં ઉતર્યા છે. જીવના જોખમે લોકો નદીના પટમાં ઉતર્યા હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે ગઈકાલે ટ્રક કાઢવા માટે આ લોકો નદીના પટમાં ઉતર્યા હોવાનું સામે આવી રહ્યું છે. લોકો પૂરની સ્થિતિ વચ્ચે શું જરૂર હતી ટ્રક લઈને જવાની તે પ્રકારની વાતો કરી રહ્યા છે અને પોતાના જીવ જોખમમાં મૂકશે તેવા અનેક પ્રશ્નો અહીંયા ઉઠી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાજન રાજપૂત જોડાયા છે. રાજન, જણાવશો ખાસ કરીને અત્યારે હાલ શું પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે? ટ્રક અહીંયા નદીના પટમાં ફસાઈ ગયું હોય તેવી પરિસ્થિતિ, કોણ બચાવી રહ્યું છે, શું હાલની સ્થિતિ?
જી બિલકુલ, ઝંખના, પરિસ્થિતિ અંગે જો આપને જણાવું તો આ દ્રશ્યો જે આપણે હાલ સંદેશ ન્યૂઝના ટીવી સ્ક્રીન ઉપર દર્શકોને બતાવી રહ્યા છે એ દ્રશ્યો બીલીમોરા નજીક અંબિકા નદીના છે. આ દ્રશ્યો જે પ્રમાણે દર્શાવી રહ્યા છે એ પ્રમાણે બેદરકારી લોકોની ગણવી કે સ્પષ્ટપણે બેદરકારી તંત્રની ગણવી તે હાલ એક મહત્વનો અને મોટો સવાલ બની રહ્યો છે. જેનું મુખ્ય કારણ છે કે બીલીમોરા વિસ્તારની અંદર ગઈકાલે આ અંબિકા નદીના પટની અંદર રેતી કાઢવા માટેનો ટ્રક જે હતો એ ફસાઈ ગયો હતો અને એ ટ્રક પાણીમાં એક તબક્કે વહેવા લાગ્યો હતો અને અંબિકાના પૂરના પાણીની અંદર આ ટ્રક જે છે એ એક તબક્કે બિલકુલ પાણીની અવસ્થામાં આવી ગયો હતો અને વહેતો થઈ ગયો હતો. અને ત્યારબાદ ગઈકાલે અંબિકા નદીના જળસ્તરમાં સતત વધારો થયો હતો અને મોડી રાત સુધી સતત તેમાં વધારો જોવા મળ્યો હતો. અને આજે જ્યારે અંબિકા નદીના જળસ્તર થોડો ઘટાડો નોંધાયા બાદ આ લોકો જે છે વીસ જેટલા લોકો અચાનક અંબિકા નદીના પટની અંદર ઉતરી ગયા હતા. તે સમયે પણ ભયાવહ સ્થિતિમાં અંબિકા નદી ધસમસતા પ્રવાહ સાથે વહી રહી હતી. તે સમયે વીસ જેટલા લોકો ફસાયેલા ગઈકાલે ફસાયેલા ટ્રકને આજે બહાર કાઢવા માટે પાણીની અંદર પ્રવેશ્યા હતા. તે સમયે તંત્ર નિંદ્રાધીન હોય તેવી પરિસ્થિતિ સામે આવી હતી, એવા દ્રશ્યો સામે આવ્યા હતા. કારણ કે પૂરની પરિસ્થિતિમાં લોકો અંદર જઈ રહ્યા છે, આટલી ગતિવિધિ થઈ રહી છે થઈ રહી છે તે છતાં તંત્રને ખ્યાલ નથી આવતો અને વીસ જેટલા લોકો ભારે જીવનું જોખમ ખેડીને આ વિસ્તારની અંદર નદીના પટની અંદર પ્રવેશે છે અને ફસાયેલા ટ્રકને બહાર કાઢવાની મથામણ કરે છે. તો આવા ગંભીર બેદરકારીના દ્રશ્યો જ્યારે સામે આવતા હોય ત્યારે ચોક્કસથી એ સવાલ ઉદ્ભવે કે તંત્ર નિંદ્રાધીન છે કે પછી લોકો પોતાના જીવને જોખમમાં મૂકીને આવા સાહસ ખેડી રહ્યા છે.
જી રાજન.
ઝંખના.
જી, આભાર રાજન સમગ્ર માહિતી બદલ.